વાહ, એકત્રીસ ડિસેમ્બર થર્ટી ફર્સ્ટ નાગવા બીચ, જે આજનો મેળોનો મેળો છે, મસ્ત જોવા લાયક જ મેળો છે પેલું. જો ત્યાં જો આ ગાર્ડન છે મિત્રો, આ જે ગાર્ડન છે, આ દીવની જેલની અંદર જે ગાર્ડન છે, કેદીઓને દર રવિવારે અહીંયા બે કલાક માટે ફરવા માટે આ ગાર્ડનની અંદર મોકલતા.
એને તો કાલ હાજે સપનામાં લઈ ગયો.
આ ગાર્ડન છે.
કેમ ખબર છે કે લાખાતા મકવાણા અમારે છે, મને લાગવા છે.
એટલે લાખા તો અમારે અણી કાઢી લીધી ભાઈ.
લાખાતા ભૂલ પડે પીલામાં ગીરા ચારે ચાર.
જો ભાઈ, આ દીવની જેલ છે. જો આ દરવાજો અત્યારે તૂટી ફૂટી ગયો છે. જ્યારે આમ ઘણા વર્ષો પહેલા અહીંયા અંદર આની અંદર કેદીને પૂરવામાં આવતા. જો આ હરિયા છે. જો
ઉકા ત્યાં કોને લાખાતાનું કીધું?
મેં નહીં.
હા, તુલસી કીધું. લા મગજની માં ઠેકવાની.
તો આ સાઈડથી એક પ્લેન આવી રહ્યું છે, પણ વિડીયો આ વિડીયોમાં તમને પ્લેન નહીં દેખાય, કારણ કે જો આ જગ્યા ઉપર છે, પણ પ્લેન તમને બતાવે નહીં. આમ જ ખાલી તમને વિડીયોમાં બતાવી દઉં છું. કયામાં પિક્ચર દીવ જેલ. અહીંયા આપણે શૈલેષભાઈ જે શૂટિંગ કરી રહ્યા છીએ. કૌભાઈ ક્યાં છે? કૌભાઈ ક્યાં છે? અમારે કૌ કૌભાઈ ને સંજયભાઈ અહીંયા છે, અમે ઉપર છીએ.
વાહ બેઠે.
અને જો આ બધું દેખાય છે, જો આ બધું એ ગાર્ડન છે, ગાર્ડન ટાંકો ખંડેર દીવ દરિયો જેલ. બોલા કાઢ, બોલા બેન કાઢ. આ છે દીવની સ્ટીમર બેરું, જે આપણે યુદ્ધ માટે જાય છે ને તે સ્ટીમર છે. અહીંયા પબ્લિક જોવા જાય છે, જેમની ટિકિટ પણ લેવામાં આવે છે બેરું.
જે સ્ટીમર છે ને એમની ટિકિટ લેવામાં આવે છે. જો ઓય, અહીંયા આવી જા, કોઈ નથી જવું અહીંયા. અહીંયા આવતો રે ભાઈ. જો આ બીજી આ જેલનું બીજું ઓલું છે મિત્રો. હા, લાકડાનું છે બનાવેલું છે. જો આ લાકડાનું છે મિત્ર, આ લાકડાનું છે, પણ જો જો કેવો જબરજસ્ત બનાવેલું છે. જો ઓરિજિનલ નજારો છે. જો વર્ષો પહેલા પથ્થર અને લાકડાથી કામ કરવામાં આવે છે અને અહીંયા વડલાના મૂળિયા પણ લાગી ગયા છે. જો જો આ જેલનો બીજો દરવાજો છે, આની અંદરથી કેદીમાં કેદીને ઓલા બાજુ મોકલવામાં આવતા હોય. આ છે મિત્રો દીવનો દરિયો, જે જેલની કાંઠે, આપણે કિલ્લાની કાંઠે આવેલો છે.